તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે આપણે, આ તમે જોઈ શકો છો, અને કઈ કહેવાય નોસીજ નોસીજ ચિપ્સ છે. આપણે મરચું મારેલું છે પણ તીખી ન આવે બરોબર, હું ખાતો મને ખબર છે. એટલે આપણે આ બે પંટર પંટરને લઈ લીધા છે અને
ये क्या है?
છ છ પેકેટ રાખેલા છે. જે ઝાઝા પેકેટ ખાઈ જશે એ આજનો ચેલેન્જ જીતશે. અને આજના કન્ટેસ્ટન્ટ છે અમારા હું યશભાઈ ને મિલનભાઈ.
હું યશભાઈ, મિલનભાઈ.
અને આજ કોણ જીતવાનું?
હું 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 તું ન જીત, હું જ જીતું.
જો પેલા
મારામાં તાકાત છે, મને બહુ ભાવે છે.
તમને
नहीं, मैं नहीं मानता।
તમને
જો જીત જીતવાળા હાથ ઊંચા કરશે ને ઈ ને જીતે. આંગળી હેઠી હોય.
તમે કર્યો તો તમે ઉસો તમે કર્યો તો ઉસો તમે કર્યો.
અમાર બેનું ખોટું છે.
હાલો તમારે પેલું ખોટું. હાલો જોઈ તો વિડીયોમાં ખબર પડી જાય. છેલ્લે છેલ્લે સુધી તમે વીડિયો બના રહેજો, તમને ખબર પડે કે કોણ હારે છે ને કોણ જીતે છે.
જીતે છે ને કોણ હારે છે.
તો મિત્રો હવે આપણે જાજુ મોડું નથી કરવું અને હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું. હાલો તો તમે તૈયાર છો ને? તો હું ઘણે ઉભો રહ્યો. રેડી? અને ઢોળાય નહીં અને કાગળિયો ખાલી થાય તમારો, એટલે અહીંયા પેકેટ નિરાંતે મૂકજો અને ઘા ન કરતા. એટલે હું કેમ કે જોતો જ અહીંયા તમે ખાલી કર્યું ને. રેડી? તો વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો અને મિત્રો આપણે છ છ પેકેટ રાખેલા છે અને જે ઝાઝા પેકેટ ખાઈ જશે એ આજનો ચેલેન્જ જીતશે. અને પ્રાઇસ છે ખાલી આંગળી જ દેખાડે, પછી કે નહીં, આંગળી જ દેખાડે. જો ઢોળાય, ઢોળાવું ન જોવે. તો મિત્રો સ્ટાર્ટ થઈ ગયું છે, બે એક એક તોડ નાખ્યું છે. ખાલી થઈ જાય ને લાઈન મૂકી દીજો નીચે. રેડી? પછી કાગળિયા તો એમ મૂકી દો. કેમ થાય? તમે જીતશે કેવું લાગે? તમે જીતશે કે નહીં? તમે કેમ છે? ગળા શું થતું?
ને ઉતરવું ને ઉતરતો ને ઘરે ઓર્ડર હોટીને હુટું જવાય.
ગોદડું ઓઢીને સૂતું રહેવાય એમ કે.
તેરે બાપ કો કહે તેરા બસ કી કામ.
હા હા, આ છે ડાયલોગ મારી દીધો મારા ભાઈ.
એટલે બાપ કા કામ નહીં યાર.
બસ બસ બાપુ કે જાવમાં ઈ શું લખાણ એવા કામ ધંધો લાવો તો. મિત્રો આ ટાઈપની કાંઈક આવે, તમે જોઈ શકો છો. એટલે તમે પૂરું કરી દો. તો મિત્રો અમારા આ ભાઈ એક ખાલી કરી દીધું છે આપણે, તો એનું અહીંયા મૂક્યું આપણે. તમારા મિલનભાઈએ ખાલી કરી દીધું, મિલનભાઈનું મૂક્યું અહીંયા. અને યશભાઈ આપણે બીજું લઈ લીધું છે. મિલનભાઈ અમારે ઓલા હાથમાં લઈને ખાય છે. અને તો ઉતાવળ તારે નિયત ઉતાવળ બહુ ઉતાવળ ન કરતા. તીખી નથી ને તીખું ન કરે એનો મેં આ હું ખાવ છું એટલે મને ખબર છે, એટલે જ આવડા છોકરાને રાખ્યા છે. આ પછીનો એક વિડીયો બનાવ્યો હતો અમારા પિયુષભાઈ ને મનીષભાઈનો, એ પછી ન ખાઈ કે એમ હતા, એટલે પછી આપણા છોકરાને લઈ લીધા છે, નકર આપણે મોટાને રાખત. એ બે ખાધા છે સમોસા. એ કાલનો વિડીયો તમે જોઈ શકો છો, જોઈ લેજો, જોઈ શકો છો, જોઈ લેજો. અને લાઈક શેર અને
अरे कहना क्या चाहते हो?
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરો, હું જીતી જાઉં.
સબસ્ક્રાઇબ કરો ભાઈ, મિલનભાઈ જીતી જાય એમ કહીએ. તો અમારે અત્યારે આગળ છે ને અમારે યશભાઈ છે અત્યારે આગળ, કેમ કે એ ભાઈ અમારે પકોડા ચેલેન્જમાં આવ્યા હતા. પકોડા ચેલેન્જમાં વન વી થ્રી કર્યું હતું, એમાં આ ભાઈ આપણે થોડુંક બળ કર્યું હતું એટલે એ જીતી ગયા હતા. મિલનભાઈ ઓસ્કલા થોડુંક ઓછું થઈ ગયું હતું એ ભાઈને. કેમ થાય છે? હા, મિલનભાઈ અમારે થોડાક ટૂંકા પડે છે ને અમારે યશભાઈ થોડાક બાકા ઝીકી બોલાવે છે. અને મારા જરાક ઢોળોમાં તમે ભાઈ ઈ ઈ કોઈતરા એનો વાંધો નહીં, એ ઢોળાઈ ન જાય. તો મિત્રો અમારે યશભાઈ બીજું ઉપાડ લીધું છે. યશભાઈને છે બે, આ ભાઈનો કાઉન્ટ છે એક, આ આપણે મૂકેલા છે. તમારા યશભાઈ ત્રીજું ઉપાડ લીધું છે. તમને કેમ લાગે બે ભેગું થાય? અને તમને એવું લાગે કે હવે નથી ખવાય એમ તો પછી ના પાડી દેજો ને તારે. આપણે અહીંયા ચેલેન્જ પૂરો કરી નાખ્યો. પરાણે ન કહેવાય ને કે ભાઈ તમે ખાઓ ખાઓ. અને એવું લાગે કે તમે તમારા હાટાના કોઈને મંગાવવા છે તો તમારા હાટાના કોઈ આવી જાય તમ તારે, તમારે ન ખાઈ શકતા હોય તો.
હા, કેટલા નીકળ્યો?
અને તમારા હાટા એટલે બે બદલે છે, એક નહીં બે બદલે,
मजा आया।
તમારે બદલે ને તમારો બદલે.
પિયુષભાઈ આવ્યા છે
તો ઓલા ભાઈને બદલાવો પડે, એ ભાઈને બદલાવો હોય તો
તો મનીષભાઈ આવી
એ ભાઈ ઓલા ભાઈને બદલાવો તો થાય ને, બે નું બદલે, એક નું ન બદલે. નકર એમ ભાઈ નથી બદલાવો.
મારું નહીં બદલાવું.
તો પિયુષભાઈ તો મળ્યો
મરદ નો ફાડ્યું છે આ ભાઈ અમારે.
તારે શું કીધું? ત્યાં શું કીધું તું? મને બહુ ભાવે, બહુ ભાવે, ઉપાડ.
આ ભાઈ કીધું તો ભાઈ કે મને બહુ ભાવે એમ. ઉપાડો. હાલો, તમારા મિલનભાઈ નું બીજું આવી ગયું છે ખાલી છે ને ખાલી. અને આ ભાઈ આપણે ત્રીજું ઉપાડ્યું છે અને આ ભાઈ ત્રીજું ખોલી નાખ્યું છે.
ઓલું શું કે ખોલી રાખવીને તો આસાન પડે, એટલે આપણે શું કે ચેલેન્જ રાખવી છે, એટલે આપણે આ રીતનું રાખ્યું છે. એટલે શું કે ટાઈમ થોડો એમાં એ ચેલેન્જ એને જીતવાનું છે.
ભૂખડ બિલ્લા.
અને જો પ્રાઇઝ છે, સમજો એ યસ ભાઈ, પ્રાઇઝ આપણે એટલી છે.
મેં
નામ નામ નહીં પાડું,
મને ખબર નામ ને ઉપાડ.
નામ નહીં પાડું હું હું જો આમ જ રાખી ખાલી, પછી તમે વિચાર કરી લેજો. સો રૂપિયા હોઈ શકે છે, હજાર રૂપિયા હોઈ શકે છે.
સો રૂપિયા, હે, સો રૂપિયા.
હજાર રૂપિયા હોય તો એવું થોડું છે. તમે ખાવામાં ધ્યાન જો, એવું કહી દો કેટલા હોય નક્કી ન હોય એમાં. કેમ થાય? તમારે તમ તાર પાર્ટનરને કહેજો બદલાવો હોય તમ તારે, એવું કઈ નથી. ઈ હા પાડે તો આગળ બેન બદલાઈ નાખી. બે પાંચ ત્રણ ત્રણ છે, ત્રણ ત્રણ છે ને. હા, હવે હરખું છે, ન કરી દે. ત્રણે આમાંય ત્રણ છે ને ઓલામાં ત્રણ છે.
રેડી છે.
તમે એક લાઈનમાં ઉપાડ્યું ને એને આમાં ઉપાડ્યું. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો જરાક.
અને ખુરશીમાં મેજિક છે.
મેજિક ભલે રહ્યું, પછી વિડીયો આપણે લાંબો થાય જાય. ઉતાવળ રાખવાની. હાલો ભાઈ, અમારે યશભાઈ આપણે ત્રીજું ઉપાડી લીધું છે, પૂરું કરી નાખ્યું છે. અને ચોથું ભાઈ લઈ લીધું. તમારે ફેરવવું છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડીક, ઉભા રહેજો, ઉભા રહી જજો ઘડીક. તમારે ત્રણ પીડ્યા છે અને ત્રણ મિલનભાઈ પીડ્યા છે. તમારે ફેરવવા છે? તમારે હાટાને બીજાને મંગાવવો છે? ઈ ઈ આ પાડશે તો મંગાવવાનું. હાલો ઉપાડો, ઉપાડો. ઈ અમારે એમ કે યશભાઈ અમારે એમ કે કે અમારે બદલાવો છે તો બેન બદલાવવામાં આવે, એક કે એક નો હાલે ને. પિયુષભાઈ આગળ આવી જાય તો આગળ કોઈ ન ભેગું થવા દે. આના હાટાને પિયુષભાઈ આવે તો આને ક્યાં મૂકવું? સમોસા ભલે ખાધા તોય ઉપાડ લે એમ છે. હવે શું કામનું રાખવું છે? રાખવું જ કયો હજી તમ તારે, એવું કાંઈ નથી. તમ તારે થોડીક લાલચ આપી હું કે છે એમ. એને ખબર છે કે ઈ ભાઈ આમાં મિલનભાઈ હાલે એમ નથી, એટલે ઈ ભાઈ ના પાડે છે. ઈ ભાઈને જીતવું છે. મિલનભાઈ શું કરો? ઓલા ભાઈ ત્રણ ઉપર લીધા, હારતા હોય એવું લાગે છે.
હારી જ જાઉં.
નથી કામ થતું હરખું. કેમ થાય?
હારી જ જાઉં.
હજી બીજું લેવાનું છે કે હવે હારી જવું છે? ઈ ભાઈ તો લેવાનું છે. હા ભાઈ, અમારા મિલનભાઈ આપણે ચોથું ઉપાડ્યું છે, બીજું નહીં ચોથું. ને ઓલા ભાઈને ચોથું ચાલુ છે, એને ચોથું કરો તો આ મારી બાજુ દેખાડો. ચોથું ખાલી થવા આવ્યું ના ભાઈ, ચોથું હજી લીધું છે. જરાક તમે રેસમાં આવો તો થાય તમારે. બદલાવો છે તમારે?
થોડું પાણી પીવડાવજો એટલે બાકા શીખી.
લાવો પાણી લાવો. આપણે મિલનભાઈની થોડીક મદદ કરીએ.
ગળામાં હલવાઈ ગયું.
ગળા હલવાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, આપણે બેયને થોડું થોડું પાણી પાઈ દઈએ. ગળા ગળા સોટી જાય. આગળ એક તો સોટી ગયું, બહાર કાઢો. હાલો ભાઈ, જાઓ, પાછો રેસ ચાલુ થઈ ગઈ છે. પાણીનો એક બ્રેક હતો, હવે પાછું ચાલુ કરી દીધું છે. હવે બ્રેક બ્રેક નહીં આવો. હવે બે ને બબે છે, છેલ્લા બબે પીડ્યા છે, ચાર ચાર ખાય છે.
એ પીડું પીડું.
ક્યાં પીડ્યું?
પીવાની.
જરીક ભૂકી હતી, જરીક ભૂકી હતી, એમાં શું છે? અહીં દેખાડો, અહીં દેખાડો મને પેલા. તો યશભાઈ પૂરું કરી નાખ્યું છે. યશભાઈ ના થઈ ગયા ચાર ને મિલનભાઈ તમારા છે ત્રણ. કેમ થાય, રેલો જાય છે કે? તો મિલનભાઈ રેલો જાય છે ને મને જાય છે થોડો ગરમી લાગે છે.
ગરમી થાય,
કેમ થાય તમારે? સરકાઈ નહીં ગયું ને? હે,
બહુ તડકા છે તીખા, ગરમી થવા માંડી.
તીખા હોય ને તો તમે બેઠા ન હોય, રહો વહી ગયો હોય તમારો. યશભાઈ અમારે પાંચમું ઉપાડ લીધું છે. વાઈટે બેઠા ઘડીક, પણ હવે પછી કે બહુ નો બે વાઈટે નકર પછી આગળ થઈ જાય. હાર માનતા જો ને તાર ન ખાવું હોય તો. એટલે ઓલા ભાઈ નથી ખાવું ને તો મૂકી જાય ને કેટલું છે? તો મિત્રો આપણે મિલનભાઈ ખાધા છે ત્રણ અને આવડું આ છે અડધું. અને આ ભાઈ જીતે છે, કેમ કે એને ચાર પૂરા કર્યા છે અને પાંચમું તોડ નાખ્યું હતું. તો આજના વિનર છે મારા જય પેલા યશભાઈ. જયભાઈ, હું યશ જયભાઈ તમને નથી આવતા, યશભાઈ છે. અને તમે હારી ગયા. આ ભાઈ મને એમ કહેતા હતા કે મને તો ભાઈ બહુ ભાવે છે અને હું ખાઈ જાઉં એમ. તો આજના વિનર છે મારા આ મારા શું છે તમારું નામ? એલા યશભાઈ, ભૂલાય જાય મને.
યસ,
તો આજના વિનર મારા યશભાઈ છે ને,
સંડાસ બાથરૂમમાં જવું પડશે હવે.
એ તો જવું છે. યશભાઈ ને આપણે સો રૂપિયા યશભાઈ
એટલે ઘડીક રૂકી દીધું ને, નકર મારે હમ
મિલનભાઈ,
યશભાઈ ને મળશે સો રૂપિયા ને આજના વિનર છે મારા યશભાઈ.
હું કહેવાનું?
મિલનભાઈ, મિલનભાઈ, નકર
બસ
છોટા પેકેટ બડા ધમાકા હો ગયા હે
મિલન ને હરવી દે, ઘડી ખાધો હોય ને તો.
મિલનભાઈ.
મિલનભાઈ.
મિલનભાઈ બોલ્યો તે.
હાલો જવા જો, હાલો બાદમાં. તો મિત્રો આજનો વિડીયો આ હતો ને વિડીયો તમને સારો લાગ્યો હોય, આ વિડીયો તમને સારો જ લાગો છો અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye By.
Bye bye.